નમસ્કાર સજ્જનો, સ્વાગત છે આપનું. તો સજ્જનો, અઠવાડિયાના પહેલા દિવસની માર્કેટમાં શરૂઆત સારી થઈ છે. નિફ્ટી ઇન્ડેક્સ આજે 0.90% વધીને 24,946ના અંક સાથે બંધ આવ્યો છે. આજે ઇન્દ્રપ્રસ્થ ગેસમાં 6.5%ની તેજી રહી હતી. શીલા ફોર્મમાં 6%ની તેજી રહી હતી. Newgen software 5.75% ઉપર ગયો છે. Gland pharma 4.75% પ્લસમાં રહ્યો છે. સુપ્રીમ ઇન્ડસ્ટ્રીઝમાં 4.75%ની તેજી રહી હતી. pi industries 4.5%ની તેજીમાં રહ્યો હતો. kpit ટેકનોલોજીમાં 4%ની તેજી રહી હતી. આજે IT ઇન્ડેક્સમાં 1.5%ની તેજી રહી હતી. ગોલ્ડમાં મોટો ફેરફાર નથી નોંધાયો. સિલ્વર પણ ફ્લેટ રહ્યું છે. આજે ક્રૂડ ઓઇલમાં 0.40%, એટલે કે અડધા ટકાથી થોડો ઓછો તેવો ઘટાડો નોંધાયો છે. દોસ્તો, ગુજરાતમાં ચોમેર સમયસર સારો વાવણી લાયક વરસાદ થઈ ગયાના સમાચાર મળી રહ્યા છે, જેને સ્ટોક માર્કેટ માટે એક હકારાત્મક ચિહ્ન ગણી શકાય. દોસ્તો, અહીં સ્ટોક તથા ફંડામેન્ટલના વીતેલા ઇતિહાસની ચર્ચા માત્ર અભ્યાસના હેતુથી કરીએ છીએ, જેને ખરીદ વેચાણની ભલામણ નહીં સમજવા આપ સૌને વિનંતી કરું છું. આજની ચર્ચામાં આગળ વધીએ તો સૌથી પહેલી કંપની છે Good luck india લિમિટેડ. આ એક એન્જિનિયરિંગ કંપની છે. ખાસ કરીને પાઇપ, ટ્યુબ, મોટા ઇલેક્ટ્રિક તથા મોબાઈલના ટાવરમાં વપરાતી એંગલ, ગડર જેવી અનેક પ્રોડક્ટ બનાવે છે. એકવાર કંપનીની ઓફિશિયલ વેબસાઇટ ઉપર જઈને અભ્યાસ કરવાથી ઘણું ઘણું બધું સમજવા મળશે કંપની વિશે. ફંડામેન્ટલને જો આંકડામાં સમજીએ તો જે સેલ્સ માર્ચ 24 ક્વાર્ટરમાં 902 કરોડ હતું, તે વધીને 1105 કરોડ થયું છે. નેટ પ્રોફિટ 50 કરોડથી વધી 57 કરોડ થયો છે. Year to year net profit જોઈએ તો 30 કરોડ, ત્યાંથી 75 કરોડ, 88 કરોડ, 132 કરોડ થઈ અને 166 કરોડ થયો છે. પ્રોફિટનો ગ્રાફ સતત અપટ્રેન્ડમાં છે. છેલ્લા 3 વર્ષનો કમ્પાઉન્ડિંગ પ્રોફિટ ગ્રોથ 30% છે. સેલ્સ ગ્રોથ સીએજીઆર 3 વર્ષનો 15% છે. સ્ટોક પ્રાઇસ સીએજીઆર 3 વર્ષનો 55% છે. બેલેન્સ શીટ જોઈએ તો બોરોવિંગ 862 કરોડ છે. રિઝર્વ કંપની પાસે 1304 કરોડ છે. માર્કેટ કેપ 3571 કરોડની છે. આ એક સ્મોલ કેપ કંપની છે. સ્ટોક પ્રાઇસ 1074 રૂપિયા છે. સ્ટોકમાં આજે 7.75%ની તેજી રહી હતી. 52 વીક હાઈ 1345 રૂપિયા સુધી ગયેલો છે.
પી રેશિયો 21 છે, આરઓસી 15% છે, આરઓઈ 13.5% છે, ડિવિડન્ડ yield 0.56% છે, ફેસ વેલ્યુ 2 રૂપિયા છે. શેર હોલ્ડિંગ પેટર્ન જોઈએ તો પ્રમોટર હોલ્ડિંગ 56.44% છે, એફઆઈઆઈ 1.13% છે, ડીઆઈઆઈ 2.16% છે અને પબ્લિકનું હોલ્ડિંગ 40.26% છે. આ એક પ્રોફિટેબલ કંપની છે. આગળની કંપની છે CAMS India Computer Age Management Service Limited. આ એક મ્યુચ્યુઅલ ફંડ ટ્રાન્સફર એજન્સી છે. નિવેશક સેવા, વિતરક સેવા તથા એસેટ મેનેજમેન્ટ કંપનીઓને સર્વિસ પૂરી પાડે છે આ કંપની. ફંડામેન્ટલને જો આંકડામાં સમજીએ તો જે સેલ્સ માર્ચ 24 ક્વાર્ટરમાં 287 કરોડ હતું તે વધીને 336 કરોડ થયું છે. નેટ પ્રોફિટ 97 કરોડથી વધી 106 કરોડ થયો છે. Year to year net profit જોઈએ તો 219 કરોડ, ત્યાંથી 289 કરોડ, થોડો ઘટી 275 કરોડ થઈ 337 કરોડ અને ત્યાંથી 441 કરોડ થયો છે. છેલ્લા 3 વર્ષનો કમ્પાઉન્ડિંગ પ્રોફિટ ગ્રોથ 16% છે. સેલ્સ ગ્રોથ સીએજીઆર 3 વર્ષનો 16% છે. બેલેન્સ શીટ જોઈએ તો બોરોવિંગ 73 કરોડ છે. રિઝર્વ કંપની પાસે 986 કરોડ છે. માર્કેટ કેપ 20,351 કરોડની છે. સ્ટોક પ્રાઇસ 4117 રૂપિયા છે. સ્ટોકમાં આજે 3.5%ની તેજી રહી હતી. પી રેશિયો 46 છે, આરઓસી 57% છે, આરઓઈ 46% છે, ડિવિડન્ડ yield 1.13% છે, ફેસ વેલ્યુ 10 રૂપિયા છે. શેર હોલ્ડિંગ પેટર્ન જોઈએ તો એફઆઈઆઈ 55% છે, ડીઆઈઆઈ 16.70% છે અને પબ્લિકનું હોલ્ડિંગ 28.30% છે. આ એક પ્રોફિટેબલ કંપની છે. દોસ્તો, એક સજ્જનનો સવાલ છે કે ગોલ્ડ કયા લેવલે લેવાય? તો સૌથી પહેલા તો આપને ખૂબ ખૂબ અભિનંદન અને શુભેચ્છા, આપ શ્રીએ ગોલ્ડ ખરીદવાની જે વાત કરી તે બદલ. વાત લેવલની કરીએ તો ચોક્કસ કહેવું જરા મુશ્કેલ છે, પરંતુ એટલું ચોક્કસ કહી શકાય કે ગોલ્ડમાં કોઈ મોટો મેજર ઘટાડો આવતો નથી. કોઈ કોઈ વાર એવું બને કે 6, 8, 12 મહિના એક જ રેન્જમાં કન્સોલિડેટ કરે, ચાલે નહીં અને ઘટાડાની રાહમાં બેઠેલા પસ્તાયા હોય તેવા પણ ઉદાહરણો છે. અને આપ શ્રીનો ટાર્ગેટ ખરીદીનો મોટો હોવાથી આપ 3 અથવા 4 હિસ્સામાં પણ ખરીદી કરી શકો છો. જો આપને 24 કેરેટ લગડીમાં લેવું હોય તો અને ઘાટ ઘડેલા ઘરેણામાં લેવું હોય તો પણ અમુક હિસ્સામાં વહેંચી શકાય. અને છેલ્લે મારો પોતાનો નિર્ણય તો એવો હોય છે કે લેવું છે તો આજે જ લઈ લ્યો. તેમ કરવાથી મારા અનુભવમાં પસ્તાવાનો સમય નથી આવ્યો આજ સુધીમાં. છતાં આપ અમુક હિસ્સામાં વહેંચણી કરશો તો તે વધારે શાણપણ કહી શકાય.
Best of luck. આપ માત્ર ગોલ્ડ નહીં, ગોલ્ડની સાથોસાથ સુખ, શાંતિ, સમૃદ્ધિ અને પોઝિટિવિટી પણ આપો આપ ખરીદી રહ્યા છો. તો સજ્જનો, આ સાથે આજની આ ચર્ચા એ પૂરી કરીએ છીએ. જો આપને ચર્ચા પસંદ આવી હોય તો લાઈક અને સબસ્ક્રાઇબ કરવા વિનંતી કરું છું. નમસ્કાર.